મિત્રો, ગુજરાતના એક એવા કલાકાર જેમણે બાળપણમાં અનેક ભજનો ગાઈને ખૂબ જ લોકપ્રિયતા મેળવી હતી અને કેટલાક રેકોર્ડો તોડ્યા હતા. જી હા મિત્રો, એક સમય એવો હતો કે ઘરે ઘરમાં આ કલાકારના જ ભજનો વાગતા હતા અને બીજા કલાકારોનું પડી ભાંગ્યું હતું. ખરેખર મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ લોકગાયક Hari bharvad વિશે. મિત્રો, કહેવાય છે ને કે જે લોકો આકાશમાં ઉડે છે તેને નીચે પાડનારા ઘણા લોકો હોય છે. એવું જ કંઈક આ બાળ કલાકાર સાથે થયું હતું. સમય જતાં તેમની સાથે લોકોએ એવું કર્યું હતું કે રાતોરાત તેઓ ઇન્ડસ્ટ્રીઝમાંથી ગાયબ થઈ ગયા હતા અને આજ સુધી કોઈ પતો નથી. મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે આખરે તેમની સાથે શું થયું હતું, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, હરિ ભરવાડનો જન્મ 12 ઓગસ્ટ 1995ના રોજ નડિયાદ જિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ કુકાભાઈ અને માતાનું નામ મનુબેન હતું. હરિ ભરવાડના મોટાભાઈ શિક્ષક હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે હરિ ભરવાડને તેના પરિવારમાં બાળપણમાં સૌથી વધુ સહાયક તેમના કાકા રહ્યા છે, કારણ કે તેના કાકાને સંગીત અને ભજન વિશે સારી એવી માહિતી હતી. હરિ ભરવાડના સુરીલા અવાજને સાંભળી કાકાએ તેમને ભજન ગાતા શીખવાડ્યું હતું. હરિ ભરવાડે તેમના વતન છપડીમાં 12મા ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો. અભ્યાસ દરમિયાન પ્રાર્થના બોલાતી વખતે એક શિક્ષકે તેનો અવાજ સાંભળીને તેને ભજન ગાવા માટેની પ્રેરણા આપી હતી અને ગીતો ગાવાની પ્રેક્ટિસ કરાવવાની શરૂઆત કરી હતી. હરિ ભરવાડે 7 વર્ષની નાની વયે જ ગાવાનું શરૂ કરી દીધું હતું. તેમણે હરિનો માર્ગ આલ્બમ દ્વારા ખૂબ જ લોકપ્રિયતા મેળવેલી હતી. 30 જેટલા ભજનના આલ્બમ છે. મિત્રો, આ આલ્બમમાં લગભગ 7-8 ભજનનો સમાવેશ થાય છે. હરિ ભરવાડે લગભગ 30 જેટલા આલ્બમ બહાર પાડ્યા છે, જેમાં ગરબા અને ભજનનો સમાવેશ થાય છે. 2009માં તેઓએ એક ગુજરાતી ફિલ્મ સાસરે લીલા લેર છેમાં એક્ટિંગ કરી હતી, જેના માટે તેમને ડાન્સ મીડિયા તરફથી એવોર્ડ મળ્યો હતો. બેસ્ટ ચાઇલ્ડ સિંગરનો એવોર્ડ મળ્યો છે. મિત્રો, 2011માં જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેડા જિલ્લા તરફથી તેમને એવોર્ડ મળ્યો હતો. 2014માં ગુજરાતના best child singer award Delhi ખાતે મળ્યો હતો. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આટલા પ્રખ્યાત આલ્બમ આપનારા Hari bharvad રાતોરાત ક્યાં ગાયબ થઈ ગયા હતા. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તેઓ મોટા થતા અભ્યાસમાં વ્યસ્ત હોવાને કારણે ઇન્ડસ્ટ્રીઝમાં ઓછા દેખાતા હતા અને ઘણા લોકોએ અફવા ફેલાવી હતી કે Hari bharvad મૃત્યુ પામ્યા છે. જોકે આ તદ્દન ખોટું હતું. વિદેશોમાં પ્રોગ્રામ આપે છે. મિત્રો, મોટા થઈને આજે હરિ ભરવાડે વિદેશોમાં અનેક પ્રોગ્રામ કર્યા છે. તેઓએ પ્રથમ વખત 2012માં લંડનમાં ભજનનો પ્રોગ્રામ કર્યો હતો. 2014માં અમેરિકાના ગુજરાત સમાજના 50 વર્ષ પૂર્ણ થયાની ઉજવણીમાં તેમણે પ્રોગ્રામ કર્યો હતો. ત્યારબાદ 2019માં લંડન નવરાત્રિના પ્રોગ્રામ માટે તેઓ ગયા હતા. સંગીતની દુનિયામાં વ્યસ્ત છે કલાકાર.
મિત્રો, હાલ તેમનો અમદાવાદથી 30 કિલોમીટર દૂર આવેલ કંઠલાલ સ્ટુડિયો છે. યુવા Hari bharvad આજે પણ સતત સંગીતની દુનિયાના વ્યસ્ત કલાકાર છે. બાળપણની તેમની આ સફર અટકી નથી અને તેઓ સોશિયલ મીડિયા પર એક્ટિવ રહે છે. જોકે Hari bharvad ગમે તેટલા મોટા થઈ જાય પણ ભજનની દુનિયામાં તેમનો નાનકડો એવો માસૂમ ચહેરો આજે પણ લોકો ભૂલી શકે તેમ નથી. ઘરે ઘરે સંભળાતા ભજનોમાં આજે પણ લોકો આ ચહેરો શોધે છે.